ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામે ગૌચરની જમીન તથા નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરનાર પર કાયદેસર કાર્યવાહી કરવાની માંગ સાથે ડેપ્યુટી સરપંચ સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે મંગલેશ્વર નજીક આવેલી નર્મદા નદી સર્વે નંબર આઠસો નવ્વાણું છે, જે જમીન ગૌચર હોય, જેમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું હતું. આ ગેરકાયદેસર ખનનને ગ્રામજનોએ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ જનતારેડ કરી અટકાવી તેની જાણ ખાન ખનીજ વિભાગ, મામલતદાર તથા પ્રાંત અધિકારીને કરી હતી. જે બાદ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર દ્વારા સ્થળ તપાસ કર્યા પછી પણ આજ દિન સુધી આનો જવાબ ગ્રામ પંચાયતને આપ્યો નથી અને કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી નથી. જેથી આ બાબતે ખનીજ માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હું મંગલેશ્વર અ, ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ પંકજ વસાવા. આજ રોજ અમે કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવા માટે આવેલા છે. અ, જે કંઈક વિષય એવો છે કે અમારે ગૌચરની જમીન છે, સર્વે નંબર આઠસો નવ્વાણું, નર્મદા નદી બોલે છે સર્વે નંબર, એમાં બિન અધિકૃત રીતે રેતી ખનન થઈ રહ્યું હોય તો જે ગ્રામજનો દ્વારા છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ જનતા રેડ કરીને બંધ કરવામાં આવેલું હતું. ત્યારબાદ અમે એની જાણ અ, રૂબરૂમાં આવીને અ, મામલતદારશ્રીને અને ખાન ખનીજ વિભાગ અને પ્રાંત અધિકારીશ્રીને કરેલી હતી અરજી મારફતે અને રૂબરૂ મળીને, અને ત્યાર પછી આજ દિન સુધી એના પર કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ નથી. એના અનુસંધાનમાં અમે અહીંયા આજે અ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આ- આવે આવેલા છે. જે પણ બિન અધિકૃત ખનન ગૌચરમાં થઈ રહ્યું છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને જે પણ કાયદેસરની કાર્યવાહી નથી કરી એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને અમને બીજી એક વાત કે પંચાયતને અંધારામાં રાખીને આ બધું અ, પ્રક્રિયા ચાલુ રાખવામાં આવેલી છે ભ્રષ્ટાચારની, અને અમને તો કોઈ જવાબ આપેલ નથી કે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. હા, કાલે અમને અ, મામલતદાર શ્રીનો જવાબ આવેલો, પંચાયતમાં એક નકલ રવાના કરેલી, જે અ, મનસુખભાઈ વસાવાને એમને જવાબ આપેલો, જેનો જે અમને પણ એક નકલ પંચાયતમાં રવાના કરવામાં આવેલી. એમને એમાં એવું લખેલું છે કે અ, ગ્રામ પંચાયત અ, વિષય હા, કાયદેસરની કા- એટલે એમાં આમ- આમાં ટૂંકમાં એવું છે કે રેતીની ન- અ, નર્મદા નદીમાં આવેલી રેતીની લીઝ, એટલે કે એમને એ- આમાં એમને જે પણ મોકલું છે એમાં એવો ઉલ્લેખ નથી કરેલો કે નર્મદા નદી સર્વે નંબર આઠસો નવ્વાણું છે, જે ગૌચરની જમીન હોય જેમાં રેતીની લીઝ ચાલતી હોય, એવી રીતે આખું લખવું જોઈએ. જેના બદલે ખાલી એમને એવું લખેલું છે કે રેતીની લીઝ ચાલતી હોય અને કાયદેસરની કાર્યવાહી કરવા બાબત એમને ઉપર લેટરની નકલ મોકલેલી છે. હા, પણ ગૌચરનો ઉલ્લેખ એમાં નથી કરેલ એમ.